નમસ્કાર. ગૌતમ બુદ્ધ એકવાર જંગલમાંથી એના શિષ્યો સાથે પસાર થતા હોય છે અને ઘણું ચાલ્યા બાદ એ એક વૃક્ષ નીચે આરામ કરવા માટે બેસે છે. તો એ વૃક્ષ નીચે એક અલગ પ્રકારની શાંતિ જ હોય છે અને બધા ગૌતમ બુદ્ધ અને તેના શિષ્યો તે આરામની શાંતિનો અનુભવ કરી રહ્યા હોય છે. પરંતુ એક શિષ્ય થોડીક વાર પછી એને પ્રશ્ન પૂછે છે કે ગુરુજી, મારો એક પ્રશ્ન છે. એટલે ગૌતમ બુદ્ધ કહે છે કે બોલને વળી, તારો શું પ્રશ્ન છે? એટલે એ શિષ્ય કહે છે કે હું તમારા સાથે ઘણા સમયથી રહું છું, પણ મેં તમને ક્યારેય દુઃખી નથી જોયા. તમારા ચહેરા ઉપર હંમેશા સુંદર મજાનું સ્મિત હોય છે, જે અમને ખૂબ આનંદિત કરે છે. તમારા ચહેરા ઉપર એક અનોખી ચમક છે, જે અમને ક્યારેય દુઃખી નથી થવા દેતી. તો પછી દુઃખનું કારણ શું? આજે માનવી દુઃખ શાથી થાય છે? એટલે ગૌતમ બુદ્ધ એક હળવા સ્મિત સાથે ખૂબ સરસ મજાનો જવાબ આપે છે કે ખાલી એક વિચાર જ, માત્ર એક વિચાર જ દુઃખનું કારણ છે. એટલે શિષ્યો બધા આશ્ચર્યમાં પડી જાય છે કે વિચારોનું શું, એ તો વળી આવે અને જાય, પણ દુઃખ તો સાલું એકવાર આવે ને પછી જવાનું નામ જ નથી લેતું. એટલે ગૌતમ બુદ્ધ કહે છે કે તો સાંભળ, હું તને એક કહાની દ્વારા સમજાવું, તને આમ નહીં સમજમાં આવે. કે એક શહેર હોય છે, ત્યાં એક ખૂબ ધનવાન વ્યક્તિ રહેતો હોય છે અને ધનવાન વ્યક્તિની સાથે એક નોકર પણ રહેતો હોય છે. એ નોકર એનો ખૂબ જ વિશ્વાસુ નોકર હોય છે. એ નોકરને ક્યારેય ઠપકો પણ નથી આપતો, કોઈ જાતની રોકટોક પણ નથી કરતો, કારણ કે એ નોકર ખૂબ જ ભરોસાને પાત્ર અને પ્રામાણિક હોય છે. પછી એકવાર કોઈ કારણોસર એને બહાર જવાનું થાય છે અને થોડાક સમય પછી એ ધનવાન વ્યક્તિ પાછો આવે છે, તો એમની સાથે એ ખૂબ જ કિંમતી વસ્તુઓ લઈને આવે છે. પછી લાવીને એ એના ઓરડામાં ગોઠવી દે છે અને નોકરને કહે છે કે તું આ વસ્તુનું બરાબર રીતે ધ્યાન રાખજે અને કાળજી રાખજે, કારણ કે આ વસ્તુ બહુ જ મોંઘી છે અને ખૂબ જ મને પ્રિય છે. એટલે નોકર કહેશે કે તમે ચિંતા ન કરો, હું આમની ખૂબ જ સરસ રીતે કાળજી રાખીશ અને ખૂબ જ સરસ રીતે સંભાળીને રાખીશ. પણ એક દિવસ નોકર એ વસ્તુઓની સાફ સફાઈ કરતો હોય અને એમના હાથમાંથી એક વસ્તુ પડી જાય છે અને તૂટી જાય છે અને આ વાત ધનવાન વ્યક્તિને ખબર પડે છે. એટલે ધનવાન વ્યક્તિ એ નોકર પાસે જાય છે અને એને ખૂબ જ બોલે છે, ખૂબ જ ઠપકો આપે છે. એ નોકરને મારી નથી શકતો અને એને નોકરીમાંથી કાઢી નથી શકતો, કારણ કે એ નોકર ખૂબ જ જૂનો નોકર હતો અને એનો ખૂબ જ પ્રામાણિક નોકર હોય છે. પણ એ જે વસ્તુ તૂટી હતી ને એની ચિંતા, એ વસ્તુની ચિંતા એ ધનવાન વ્યક્તિના મનમાં કોરી ખાય છે. ખૂબ ચિંતિત થવા લાગે છે અને ખૂબ દુઃખી થવા લાગે છે. એમ કરતાં સાંજ પડે છે અને એના ઓરડામાં સૂવા માટે જાય છે, પણ એને ત્યાંય નીંદર નથી આવતી, બેચેન છે.
એટલે એ થોડીક વાર પછી બહાર આંટો મારવા નીકળે છે, તો બહાર જોવે છે ને તો પેલો નોકર છે એ ખૂબ નિરાતે સૂતો હોય છે, નસકોરા બોલાવતો હોય છે. આ જોઈ અને પેલા ધનવાન વ્યક્તિને ખૂબ જ દુઃખ થાય છે કે આણે મારી મોંઘી વસ્તુ કેવી તોડી છે, તો પણ એ કેવો શાંતિથી સૂતો છે અને દુઃખ પણ નથી અને કેવો નીંદર કરે છે, તો મને કેમ દુઃખ છે? મારે આ વિચારમાંથી નીકળવું હોય તો મારે શું કરવું પડે? અને એને વિચાર આવે છે અને એ તરત નોકર પાસે જાય છે અને નોકરને કહે છે કે મને તને આ વાત જણાવતા ખૂબ દુઃખ થાય છે, કારણ કે તારા હાથે જે વસ્તુ ફૂટીને એ હું તારા માટે જ લાવ્યો હતો. કોઈ પ્રસંગોપાત મારે તને ભેટ આપવી હતી, પણ હવે એ વસ્તુ તૂટી ગઈ છે, તો હવે હું તને શું આપીશ? આ વાત સાંભળી અને નોકર એકદમ ચોંકી જાય છે અને એના મનમાં એવો વિચાર આવે છે કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. આ વસ્તુને મેં સંભાળીને રાખી હોત તો, તૂટવા ન દીધી હોત તો આ મોંઘી વસ્તુ મારી હોત. બસ આ જ વિચારથી એના મનની અંદર પણ ચિંતા અને દુઃખ ઉત્પન્ન થાય છે. અને સાંજ પડતા જ પેલો ધનવાન વ્યક્તિ ખૂબ નિરાતે સૂઈ જાય છે, પણ પેલો નોકર સૂઈ શકતો નથી, કારણ કે એને પેલી વસ્તુ છે એણે એને પોતાને સાથે જોડી દીધી. જે ધનવાન વ્યક્તિની કિંમતી ચીજ વસ્તુ હતી એણે તેને પોતાની સાથે જોડી દીધી અને એને દુઃખ થાય છે કે જો આ વસ્તુ તૂટી ન હોત ને તો મારી હોત. એટલે આ દુઃખના કારણે એ સૂઈ શકતો નથી. એટલે પહેલાં જ્યારે જો નોકરને ખબર નહોતી ને ત્યારે એ વસ્તુ એની છે એવો ખ્યાલ જ નહોતો, ત્યારે એને ખૂબ સરસ રીતે નીંદર આવી ગઈ હતી. પણ જ્યારથી એ વસ્તુ એણે એમની સાથે જોડી ત્યારથી એની ઊંઘ ન આવી, એને બેચેની રહેવા મળી, ચિંતા થવા મળી અને દુઃખ લાગતું હતું કે આ વસ્તુ મારાથી તૂટી ગઈ. એટલે આ વાત પરથી આપણને ગૌતમ બુદ્ધ એના શિષ્યોને સમજાવે છે કે દુઃખ થવાનું કારણ એક વિચાર જ છે. અને વિચાર આવે છે ક્યારે? કે આપણે કોઈ પણ વસ્તુને આપણી સાથે જોડીએ છીએ ને ત્યારે એ વસ્તુ જ આપણું દુઃખનું કારણ બને છે અને થાય છે ને એવું જ તે. એટલે હકીકતમાં કોઈ વસ્તુ કાયમ માટે આપણી હોતી જ નથી. થોડોક ટાઈમ આપણી પાસે આવે છે અને પછી આપણાથી દૂર જતી રહે છે. પણ જીવનમાં જે કંઈ થાય ને એને સહસ્વરે સ્વીકારી લેવું જોઈએ, કારણ કે આપણી યોજના કરતાં ઉપરવાળાની યોજના 100 ગણી સારી હોય છે. એટલે કંઈ પણ આપણી સાથે થાય એને આપણી માટે થઈ, સારા માટે થયું છે એવું સમજી સ્વીકારી લેવું જોઈએ અને જીવનમાં હંમેશા આગળ વધવું જોઈએ. દુઃખનું કારણ એક જ વિચાર હોય છે, તો આપણે વિચાર બદલી નાખવો જોઈએ.